નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. s p rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું પાલકની ટિક્કી. પાલકની ટિક્કી નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા આવે એવી આપણે પાલકની ટિક્કી બનાવવાની છે. આ પાલકની ટિક્કી બાળકોને પણ ભાવશે અને મોટાને પણ ભાવશે એવી આપણે પાલકની ટિક્કી બનાવવાની છે. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. આપણે અહીંયા એક વાસણ લઈ લીધું છે, તો એમાં આપણે બે કપ જેટલો ચણાનો લોટ એડ કરશું. જો મેં અહીંયા બે કપ જેટલો ચણાનો લોટ લીધો છે, તમે જોઈ રહ્યા છો. અને આપણે બે ચમચી જેટલો આપણે ચોખાનો લોટ લેવાનો છે. ચોખાનો લોટ નાખવાથી આપણી જે ટિક્કી છે એ એકદમ ક્રિસ્પી અને મજેદાર બનશે. તો આપણે પહેલાં આ બંને લોટને મિક્સ કરી લેવાના છે, પછી આપણે એમાં બીજા મસાલા કરવાના છે. તો જો આપણે બંને લોટને આપણે એમાં મિક્સ કરી લીધા છે. હવે આપણે એમાં બીજો મસાલો કરવાનો છે. તો આપણે એમાં પહેલાં પાલકની ભાજી નાખી દઈશું. તો મેં અહીંયા એક કપ જેટલી પાલકની ભાજી લીધી છે, એને ધોઈ લીધી છે અને ઝીણી સમારી લીધી છે. પાલકની ભાજી છે એને પહેલાં આપણે ધોઈ લેવાની અને એમાંથી પાણી બધું જ નિતારી લેવાનું ટિક્કી બનાવવા માટે. જો એમાં પાણી રહેશે તો એ બરાબર ચડશે નહીં. તો એના માટે આપણે પાલકની ભાજીને ઝીણી સમારી અને ધોઈ લીધી છે. તમે જોઈ રહ્યા છો કે આપણી પાલક એકદમ સરસ ધોઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને મિક્સ કરવાનું છે. તો આપણે એમાં આજે એક કપ પાલકની ભાજી લીધી છે એ આપણે એડ કરી દઈશું. હવે આપણે એમાં બીજા મસાલા કરવી. તો બીજા મસાલામાં તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે, કેમ કે પાલકની ભાજી છે એમાં મીઠાનું પ્રમાણ વધારે હોય છે, તો આપણે એમાં મીઠાનું પ્રમાણ ઓછું જ રાખવાનું છે, લોટ પ્રમાણે જ રાખવાનું છે. તો અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખશું. અને આપણે જો બાળકો માટે ખાવાનો છે આ નાસ્તો, તો આપણે એમાં લીલા મરચાંનો ઉપયોગ નહીં કરવી. તો આપણે અહીંયા હું બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખું છું. તમારે જેવું તીખું કરવું હોય એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. તો હું અહીંયા કાશ્મીરી લાલ મરચું બે ચમચી નાખું છું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખું છું, અડધી ચમચી જેટલું હળદર નાખું છું અને અડધી ચમચી જેટલી હિંગ નાખું છું અને આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલાનો પાવડર નાખશું. આ આપણે જે રેગ્યુલર મસાલા વાપરતા હોય એ જ આપણે ગરમ મસાલાનો હું અહીંયા ઉપયોગ કરું છું. તો જો આપણો આ બધો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે એને અડધા કપ પાણીમાં બેટર બનાવવાનું છે. તો આપણે બેટર રેડી કરી લઈએ. તો આપણે એમાં અડધા ગ્લાસ જેટલું પહેલાં પાણી ઉમેરી અને બેટર એકદમ ઢીલું, જે આપણે ભજીયા કે ગોટા માટે બનાવતા હોય છે એવું બેટર બનાવવાનું છે. તો મેં અહીંયા અડધા ગ્લાસ જેટલો પાણીનો ઉપયોગ કર્યો છે અને એને બરાબર આપણે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. તમારે આમાં પાલકની ભાજીનો જો પ્રમાણ વધારે રાખવું હોય તો તમે વધારે પણ રાખી શકો છો. મેં અહીંયા માપસરની એક કપ ચણાના લોટમાંથી એક કપ મેં પાલકની ભાજી લીધી છે. તો જો આપણે હવે આપણે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે, એકદમ સરસથી આપણે એને લોટને તૈયાર કરી લેવાનો છે.
તો જો આપણું બેટર છે એ એકદમ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. આપણે જે ભજીયા માટેનું બેટર બનાવતા હોય એવું જ આવી રીતે ચમચીથી મદદથી પડે એવું આપણે બેટર બનાવી દેવાનું છે. તો આપણા જે પાલકની ટિક્કી છે એ સોફ્ટ બને એના માટે મેં એક પિંચ જેટલા ખાવાના સોડા લીધા છે, થોડાક જ લેવાના, એટલે આપણી ટિક્કી જે છે એ સોફ્ટ બને. એના ઉપર આપણે થોડોક લીંબુનો રસ એડ કરી દઈશું. અડધા જેટલા લીંબુનો રસ આપણે એમાં એડ કરવાનો છે, બરાબર સોડાની માથે જ કરવાનો, એટલે આપણી જે ટિક્કી છે એકદમ સરસ બને, સોફ્ટ બને. ઓલી થોડીક જે છે એ ક્રિસ્પી બનશે અને આ એકદમ સોફ્ટ બનશે. તો આપણે જો બરાબર બેટરને આવી રીતે છીણી લેવાનું છે અને આપણે એને ઓછા તેલમાં જ નાસ્તો બનાવવાનો છે. તો જો આપણે બેટર જે છે એ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણે એક કઢાઈ મૂકશું. જો આપણે એક કઢાઈ મૂકી દીધી છે, એમાં આપણે એક ચમચી જેટલું તેલ નાખવાનું છે. આપણે ઓછા જ તેલમાં આ નાસ્તો બનાવી રહ્યા છીએ, તો આપણે એક ચમચી જેટલું તેલ મૂકશું. તેલ થોડું ગરમ થાય એટલે એમાં આપણે ચપટી હિંગ ઉમેરશું. આપણે ચપટી જ નાખવાની છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં હિંગ ઉમેરી દઈશું અને થોડા આપણે તલ નાખી દઈશું. તલને આપણે થોડા ફૂટી જવા દઈશું. તો જો આપણા તલ જે છે એ ફૂટી ગયા છે. આપણે એમાં બે ચમચી જેટલું બેટર જે બનાવ્યું હતું એ આપણે એમાં એડ કરશું અને નાની નાની આપણે ટીકી બનાવી લેવાની છે. અહીંયા હું બે ચમચીનું માપનો ઉપયોગ લઉં છું. તો આવી રીતે આપણે એમાં ટીકી બનાવી લઈશું. આપણે જો બાળકોના લંચ બોક્સમાં આપવો હોય આવો નાસ્તો તો પણ આપણે એને આપી શકીએ છીએ. આપણે અત્યારે એક ટીકી જ બનાવી રહ્યા છીએ, પછી આપણે એવી જરૂર પડે તો બે ત્રણ એકસાથે પણ બનાવી શકીએ છીએ. તો જો આને આપણે પાંચ મિનિટ ચડવા દઈશું. તો જો બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ટીકીને સેજ ચેક કરી લઈએ કે આપણે ચડી ગઈ છે કે નહીં એમ. તો આપણે ચમચાની મદદથી આવી રીતે એને બીજી સાઈડ પલટાઈ દઈશું અને એ સાઈડ પણ આપણે અડધી ચમચી જેટલું તેલ નાખશું. આપણે આવી રીતે તેલમાં થોડીક વાર એને ચડવા દેવાની છે. તો આપણે આ આ બીજી સાઈડ પણ આપણે એને ચડવા દઈશું. તો જો આપણે બીજી સાઈડ પણ આપણે સરસ મજાની ચડી ગઈ છે. બંને સાઈડ આપણે ટીકીને ચેક કરી લેવાની અને એને બે મિનિટ જેવું ચડવા દેવાનું. તો જો આપણે પાલકનો નાસ્તો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તો જો મિત્રો, તમને આ પાલકની ટિક્કી બનાવવાની રેસીપી પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હું બીજી ટિક્કી પણ બનાવીને તમને બતાવું છું કે કેટલી સરસ મજાની આ ટિક્કી બને છે અને નાસ્તામાં ચા સાથે અથવા અથવા તો કોથમરી અને ફુદીનાની ચટણી સાથે આ નાસ્તો બહુ જ સરસ લાગે છે. તો આપણે બીજી પણ બનાવી લઈએ.
આપણે તેલ મૂકીશું થોડું, એક ચમચી જેટલું. આપણે સાવ ઓછા જ તેલમાં આ નાસ્તો બનવાનો છે. જો થોડુંક તેલ આપણે છે એને આપણે આવી રીતે કરી લઈશું અને આપણે એમાં ચપટી હિંગ નાખી દઈશું. હિંગ થઈ જાય એટલે આપણે એમાં થોડાક સફેદ તલ એડ કરી દઈશું. જેમ પહેલાં બનાવી હતી એ જ રીતે તલને આપણે ફૂટવા દઈશું. આપણા તલ જે છે એ ફૂટી ગયા છે. હવે આપણે એમાં પાછી ટિક્કી બનાવી લઈશું. જો આ રીતની આપણે નાની મોટી આપણે જેવી બનાવવી હોય એવી આપણે ટિક્કી બનાવી લઈશું. આ નાસ્તો બાળકોને જો આપણે લંચ બોક્સમાં આપી અને એ પાલકની ભાજી ન ખાતા હોય તો આવી રીતે એ જરૂરથી ખાશે. તો તમે આવી રીતે એક વખત આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. આને આપણે બે મિનિટ ચડવા દઈએ. જો આપણે આ ટિક્કી જે છે એ થોડી ચડી જાય એટલે એને આપણે સાઈડમાં લઈ લઈશું આવી રીતે અને ધીમા ગેસે ચડવા દઈશું અને આપણે એમાં બીજી ટિક્કી પણ બનાવી લઈશું. આ તેલ મૂકશું અને હિંગ નાખશું. જો તમે હું તમે જોઈ રહ્યા છો કે હું કેટલા તેલમાં આ નાસ્તો બનાવી રહી છું, તો તમે એક વખત જરૂરથી બનાવજો. આપણે તલને ફૂટી જવા દઈ અને ફરીને આપણે બીજી ટિક્કી એમાં એડ કરી દઈએ. આવી રીતે તમે ત્રણ ચાર ટિક્કી બનાવી શકો છો. ને ચડવા દઈશું. આપણે આ છે એ ચડી ગઈ છે, એને પલટાઈ દઈશું. જો એકદમ આ ક્રિસ્પી લાગી રહી છે, એકદમ સરસ ચડી ગઈ છે. એ ચડે ત્યાં આપણે આ પણ બની જશે અને આપણે સાઈડમાં એક અહીંયા બીજી પણ મૂકી દઈએ એટલે બધી એક હારે બનતી થાય. આપણી લોઢી ગરમ છે એટલે ફટાફટ બની જશે. તલ આપણે ફૂટી જાય એટલે એને સાઈડમાં આપણે અહીંયા મૂકી દઈશું. જો આવી રીતે તો આપણે ત્રણે ત્રણ ટીકી એકદમ સરસ મજાની ચડી રહી છે. જો આ છે એ ચડી ગઈ છે, એને આપણે પલટાઈ લેવાની છે. જો આ રીતની આપણે એને પલટાઈ લેવાની છે અને ચડવા દેવાની છે. જો તો આપણે ત્રણે ત્રણ ટીકી છે એ એકદમ સરસ મજાની ચડી રહી છે અને આપણે મસાલા નાખ્યા છે એટલે એકદમ જાળીવાળી આ ટીકી બનશે. તો આપણે બે તો ચડી ગઈ છે અને ત્રીજી ચડી રહી છે, આપણે એને પણ થોડી ચડી જાય એટલે પલટાઈ લઈશું. જો આવી રીતે બની ગઈ છે, એને આપણે પલટાઈ લઈશું અને ત્રણેયને થોડું થોડું તેલ એડ કરી અને ચડવા દઈશું. આપણે બીજી સાઈડે થોડું જ તેલ કરવાનું છે, તો આને આપણે ચડવા દઈશું. તો જો મિત્રો, આપણી જે પાલકની ટિક્કી છે એ ત્રણેય ચડી અને રેડી થઈ ગઈ છે. તો ઓછા તેલમાં નાસ્તો બની અને રેડી થઈ ગયો છે અને એકદમ ટેસ્ટી અને હેલ્ધી. તો હું એવું ઈચ્છું છું કે તમે આવો નાસ્તો જરૂરથી બનાવશો અને આપણે એને સર્વ કરી દઈએ હવે.
તો જો મિત્રો, આપણે પાલકની એકદમ સરસ તળીને તૈયાર થઈ છે. અત્યારે તો મેં પાંચ વાગ્યાના નાસ્તા માટે બનાવી છે. તો મેં અહીંયા કોથમરી અને ફુદીનાની જે આપણે રેગ્યુલર ચટણી બનાવતા હોય એ ચટણી બનાવી છે. તો અહીંયા સર્વ કરું છું. ચા ચા સાથે પણ આપણે ખાઈ શકાય છે. તો આપણી તૈયાર છે પાલકની ટિક્કી. તમે પણ જરૂર ટ્રાય કરજો અને એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.